મિત્રો, સવાર સવાર ઉઠીને એક વસ્તુ ખાઈ લેવી જોઈએ. તેનાથી ભર ધનની ખોટ નહીં થાય, વર્ષભર ધનૈશ્વર્યના ચક્રમાં ભાગવું નહીં પડે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સવાર સવાર જે કોઈ વ્યક્તિ ખાઈ લે, તેના ઘરમાં ધનવૈભવ ઝડપથી આકર્ષાય છે. તે વ્યક્તિ રાતોરાતમાં લક્ષ્મીની કૃપા પામે છે. મિત્રો, તમે ઘણીવાર ફરિયાદ કરતા સાંભળ્યા હશે કે તેમના ઘરથી ગરીબાઈ અને પૈસાની તંગી દૂર નથી થઈ રહી. તે દિન પ્રતિદિન ધનના અભાવમાં જઈ રહ્યા છે. કદાચ આ બધું તમારી સાથે પણ બની રહ્યું હોય, પરંતુ તમે આ બધાના પાછળ છુપાયેલ કારણને ઓળખી શકતા નથી. કારણ છે તમારા દ્વારા કરાયેલી કેટલીક ભૂલો. આપણા ધર્મશાસ્ત્રોમાં ઘણા નિયમો અને બાબતો કહેવામાં આવી છે, જે આપણા પૂર્વજો અને મોટા વડીલો અમને વારંવાર સમજાવતા, પરંતુ આજના સમયમાં કોઈ આ બાબતોનું ધ્યાન રાખવાનું જરૂરી નથી માનતું. પર જ્યારે તમારી સામે ધનને લગતી ઘણી સમસ્યાઓ આવે ત્યારે લોકો વારંવાર તેના પાછળનું કારણ જાણવા ઈચ્છે છે. ઘરમાં ગરીબાઈ આવવાનું કારણ અમે પોતે જ છીએ. અમારા દ્વારા કરાયેલા કાર્યો જ અમારી સફળતામાં રૂકાવટ બને છે. જો તમે પણ સવાર ઉઠ્યા પછી કેટલાક એવા કાર્યો કરતા હશો, તો તમે પોતે જ ગરીબાઈને તમારા ઘરમાં આમંત્રણ આપી રહ્યા છો. મિત્રો, આ વિડિયો દ્વારા હું તમને એવા કામો વિશે જણાવીશ જે સવારે ઉઠ્યા પછી કદાપી નહીં કરવા જોઈએ. આવો જાણીએ કે કયા કામ સવારે ઉઠ્યા તરત પછી નહીં કરવા જોઈએ અને સાથે જ જાણીએ કે ખાલી પેટે કઈ વસ્તુ ખાવાથી સંપૂર્ણ ધન મળી જાય છે. પરંતુ તે પહેલા મિત્રો, મારી વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી આપકા ભવિષ્ય ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, જ જાણીએ કે ખાલી પેટે કઈ વસ્તુ ખાવાથી સંપૂર્ણ ધન મળી જાય છે. મને પરંતુ તે પહેલા મિત્રો, મારી વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી આપકા ભવિષ્ય ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો. નંબર 1, અરીસામાં પોતાને જોવું. મિત્રો, તમે સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ પોતાને અરીસામાં જુઓ છો, તો આ ભૂલ કદી ન કરો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સવારે સૌપ્રથમ અરીસામાં પોતાનું મુખ જોવું નહીં. સવારે ઉઠતાની સાથે અરીસામાં પોતાનું મુખ જોવું ગરીબાઈ, દુર્ભાગ્ય અને મુસીબતોને આમંત્રણ આપે છે.
તેથી સવારે ઉઠ્યા પછી તરત જ અરીસામાં ન જોવું, આ વાત પર ખાસ ધ્યાન આપો. નંબર 2, સવારે ઉઠ્યા પછી ભોજન. મિત્રો, વર્તમાન સમયમાં લોકો સવારે ઉઠીને તરત જ ચા નાસ્તો કે ભોજન કરવા લાગે છે. જો તમે પણ આ જ ભૂલ કરો છો તો તમને જણાવું કે શાસ્ત્રોના મત પ્રમાણે નહાયા વગર, દાંત સાફ કર્યા વગર, સૂર્યદેવને જળ ચઢાવ્યા વગર અન્નનું સેવન કરવું વર્જિત ગણાય છે. કારણ કે અન્ન આપણને સૂર્ય દ્વારા મળે છે અને સૂર્યદેવને આભાર આપ્યા વગર અન્નનું સેવન અયોગ્ય માનવામાં આવે છે. જે લોકોને સવારે ઉઠીને ચાની આદત છે તેઓ તેનો તરત જ ત્યાગ કરી દે. દાંત સાફ કર્યા વગર ન ખાઓ, ઓછામાં ઓછું કોગળા તો અચૂક કરી લો. નંબર 3, પોતાના ભાગ્યને કોસવું. સવારે ઉઠીને પોતાના નસીબને કોસવું કે ભાગ્યને કોસવું અત્યંત અશુભ ગણાય છે. જે મુખેથી ઈશ્વરનું નામ નીકળવું જોઈએ, જો તે મુખેથી તમે ફક્ત નકારાત્મક વાતો કરશો તો તમને જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે. સવારે ઉઠ્યા પછી ફક્ત ઈશ્વરનું જ ધ્યાન કરવું જોઈએ, ત્યારે જ પૂરો દિવસ શુભ અને ફળદાયી બને. નંબર 4, ગંગાજળનું મહત્વ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગંગાજળનું ખૂબ મહત્વ છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એવી નદી છે જેમાં સ્વયં દેવી દેવતાઓએ સ્નાન કર્યું છે. તેથી ગંગાના જળને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. રાત્રે સૂતી વખતે તાંબાના લોટામાં થોડુંક ગંગાજળ ભરીને અચૂક રાખો અને આખી રાત તમારા સિરાણાની પાસે રાખો. સવારે આ જળને લઈને પોતાના પથારી પર છાંટો, પછી જળને પીઓ. નિયમિત આ પ્રમાણે કરો. ભગવાન કૃષ્ણ કહે છે કે નિયમિત જે કોઈ મનુષ્ય આમ કરે તેને યુગોયુગોની પ્રાપ્તિ થઈ જાય છે. આવો વ્યક્તિ લક્ષ્મીની કૃપાથી રંક ફ્રોમ રાજા બની જાય છે. માન્યતા છે કે જો મૃત્યુ સમયે વ્યક્તિના મુખમાં ગંગાજળ નાખવામાં આવે તો તેના પાપકર્મ નષ્ટ થઈ જાય છે અને તેને મોક્ષ પ્રાપ્ત થઈ જાય છે. ગંગાજળ ક્યારે અશુદ્ધ નથી થતું અને ક્યારે સાંઠ પણ નથી પામતું. નંબર 5, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાંથી નકારાત્મકતા અને ગરીબાઈનો નાશ થઈ જાય તો સવારે ઉઠ્યા પછી આ કામ અચૂક કરો. 1. સવાર સવારમાં સૌપ્રથમ અરીસામાં પોતાને ન જોતા ભગવાન કૃષ્ણના ઠાકુરજીના દર્શન કરો. નહીં તો સવારે ઉઠતા જ હનુમાનજીના દર્શન કરો. તમારા ઓરડાની સામેની દિવાલ પર તેમની વિલાસિત મનમોહક તસવીર અચૂક લગાવો. સવારે તેમના દર્શનથી મનુષ્યના જીવનમાં ઉન્નતિ થાય છે.
2. સવારે ઉઠીને ધરતીને સ્પર્શ કરો અને ધરતી માના આશીર્વાદ લો. તેમની પાસે ક્ષમા માંગીને તેમના પર પગ મૂકો. આથી ભાગ્યમાં પડેલી સમસ્યાઓ દૂર થવા લાગે છે. 3. શૌચ અને સ્નાન પછી મોટાઓનો આશીર્વાદ લેવાનું ન ભૂલો. જો મોટા વડીલ ઘરમાં ન હોય તો તેમની તસવીરને નમસ્કાર અચૂક કરો. આવો હવે જાણી લઈએ કે સવારના સમયે ભગવાન શ્રી કૃષ્ણના મત પ્રમાણે વ્યક્તિએ જરૂર ખાવું જોઈએ. 1. ગાલો. જ્યારે તમે ઘરની બહાર નીકળો ત્યારે સવારે 2થી 4 કણા ચોખા અચૂક લઈ લો. આથી માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થઈ જાય. નંબર 2. જ્યારે પણ તમે સવારે કામ પર જવા માટે ઘરની બહાર નીકળો તો સવારના સમયે ભગવાનના ગળામાં ચઢાવેલી ફૂલોની માળા અથવા સમજીને ભગવાનના ચરણોમાં ચઢાવેલા ફૂલમાંથી એક પાંદડો લઈને આશીર્વાદ ખાઈ લો. આથી તમને પોતાને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે. તમે જે કાંઈ પણ કામ કરશો તે પૂર્ણ સફળ થઈ જશે. નંબર 3. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે કોઈ સારા કાર્ય માટે બહાર જાઓ ત્યારે મીઠું અચૂક ખાઈ લેવું જોઈએ. પરંતુ યાદ રાખો કે સવારના સમયે મીઠું ખાવું સર્વોત્તમ માનવામાં આવે છે. આથી તમારા સારા રસ્તા ખુલી જાય છે અને તમે જે પણ ઈચ્છશો તે બધું પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણે એ પણ કહ્યું છે કે માથા પર ચંદનનો તિલક મનુષ્યને વિજય અપાવે છે. આ કારણથી માથા પર તિલક અચૂક લગાવવો જોઈએ. ચંદનનો શાસ્ત્રોમાં કહેવાયું છે કે સવારના સમયે માથા પર તિલક લગાવીને જે પણ વ્યક્તિ બહાર નીકળે તેના પર સદૈવ ઈશ્વરની કૃપા બની રહે છે અને કોઈ પણ તેનો વાળ વાંકો નહીં કરી શકે. મિત્રો, માથા પર તિલક લગાવવાથી કાળ પણ તમારી કાંઈ કરી શકતો નથી. આ કારણથી એવી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી રહે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે લોકો નિયમિત રીતે સૂર્યદેવને જળ ચઢાવે છે તેઓ પોતાના ઘર, પરિવાર અને સમાજમાં માનસન્માન પ્રાપ્ત કરે છે. ત્વચાની સાથે જ સારું સ્વાસ્થ્ય અને લાંબી આયુ પણ મળે છે. આ ઉપાયથી ચમક વધે છે અને સ્વાસ્થ્ય સંબંધિત લાભ મળે છે. ઘરમાંથી નીકળતા પહેલા થોડું દહીં અને ખાંડ ખાવું શુભ ગણાય છે. આ ઉપાયથી કાર્યોમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. રોજ સવારે સ્નાન પછી તુલસીને જળ ચઢાવવું જોઈએ. તુલસીની પાલક સાનિધ્ય સેવાથી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે.
જે ઘરોમાં તુલસી હોય અને તેની સંભાળ લેવામાં આવે તેઓને સુખ સમૃદ્ધિ મળે છે. રોજ ઘરના મંદિરમાં પૂજા કરવી જોઈએ. દીવા અને અગરબત્તી પ્રગટાવવાથી વાતાવરણની નકારાત્મક ઉર્જા નાશ પામે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રોજ દીવા પ્રગટાવવાથી વાસ્તુના ઘણા દોષ દૂર થાય છે. ઘરમાં સવારનો માહોલ શાંત રાખવો જોઈએ. કેટલાક ઘરોમાં સવાર પડતા જ વાદવિવાદ, કટુ વચનો શરૂ થઈ જાય છે. પતિ પત્ની, માતા બાળક કે અન્ય સદસ્યો વચ્ચે. જે ઘરમાં સવાર પડતા કકળાટ મચે ત્યાંથી માતા લક્ષ્મી ચાલી જાય. માટે સવાર પડતા મીઠા વચનોથી વાતચીત કરવી. જે ઘરમાં શાંતિસુખ રહે ત્યાં માતા લક્ષ્મી સદાવાસ કરે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે સવાર પડતા પહેલા પોતાની હથેળીઓ જોવી. માન્યતા છે કે હથેળીઓમાં દેવી લક્ષ્મી નિવાસ કરે. આથી દેવી પ્રસન્ન થાય અને પોતાનો આશીર્વાદ આપે. નિયમિત રીતે સવાર પડતા સ્નાન પછી ગૌ માતાની પૂજા અને રોટલી ચઢાવવાથી બધા દેવી દેવતા પ્રસન્ન થાય. ગૌ માતાની સેવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળે. સવાર પડતા સૂર્યદેવને જળ ચઢાવવું. જે ઘરોમાં આનો નિયમ પાળવામાં આવે, ઘરોમાંથી દરિદ્રતા કોસો દૂર રહે. બાળકો દ્વારા સવારે સૂર્યદેવને પાણી ચઢાવવાથી તેમની બુદ્ધિનો વિકાસ થાય છે. તો મિત્રો, આ એ કાર્યો છે જે સવારના સમયે તમારે તમાટે ઘરમાં નક્કી કરવા જોઈએ. અને તે સાથે મેં તમને કહ્યું કે કઈ વસ્તુ છે જે તમારે સવારના સમયે ખાવી જ જોઈએ. જો તમે ચાહો છો કે લક્ષ્મી માની આશીર્વાદ તમાર પર રહે તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માનું લખો. નંબર 1, કોઈપણ મંગલિક કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે ઘરમાં કપૂર કાઢવાથી વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મળે છે. તેથી સપ્તાહમાં એક વાર કપૂર ચલાવો. આમ કરવાથી સકારાત્મક ઉર્જા વધુ ઉત્પન્ન થાય છે. પ્રકૃતિનો નિયમ છે કે તમે જટેલું આપો તે તને બમણું કરીને પાછું આપે છે. જો તમે ધન કે અન્ય વસ્તુઓને પકડી રાખશો તો તે ખૂટી જશે. દાનમાં સૌથી મોટું દાન છે અન્ય દાન, જેવા ઉપાયથી ઘરમાં ઘીઘાણનો ભંડાર ભરેલો રહે છે.
નંબર 2, સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રાગટ્ય કરો અને તેમાં 2 લવંગ પણ નાખી દો. તમે ઈચ્છો તો આ દીવો રોજ પ્રવેશ દ્વાર પર કે બંને બાજુ કે એક તરફ પ્રાગટ્ય કરી શકો. આમ કરવાથી દેવી દેવતાઓ અને પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે ઘરમાં બરકત હોય ત્યારે રોટી બનાવતી વખતે તવાને ગરમ કર્યા બાદ થોડું દૂધ લગાડીને ચાટી નાખો. માનવામાં આવે છે કે આમ કરવાથી તમામ પ્રકારના દેશોથી મુક્તિ મળે છે. સાથે પ્રથમ રોટી ગાયને ખવડાવો. આ રોટીમાં આઠાનો ઉપાય ગોળ કે ખાંડ પણ રાખી શકો. રોજ પક્ષીઓને દાણ ખવડાવવાનું પણ ખૂબ સારું માનવામાં આવે છે. આથી કુંડલીના દરેક દેશોથી મુક્તિ મળે છે, સાથે જીવનમાં પ્રગતિ અને સૂક્ષ્મ ઋતુઓ પણ આવે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ સૂર્યાસ્ત પછી ઝાડુ ન નાખવી. માનવામાં આવે કે આમ કરવાથી લક્ષ્મી ઘર છોડી જાય અને ગરીબાઈ પીછો ન છોડે. જેથી તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય ભગવાન સૂર્યદેવ લખો અને તમે સૌને જણાવો કે અમારો ઉદ્દેશ્ય જનસેવા અને જન કલ્યાણ કરવાનો છે, એટલે કે દરેક માતા બહેનને આ ઉપયોગી જ્ઞાનવર્ધક માહિતી પ્રદાન કરવી, જેથી તેઓને સૌથી વધુ લાભ મળી શકે. તેથી આપકા ભવિષ્ય ચેનલના વિડીયોને વધુ સે વધુ શેર કરો, દરેક માતા બહેનને શેર કરો, જેથી દરેક આ વિડીયોથી લાભ મેળવી શકે. માતાઓ બહેનો ગઠ. નંબર 3, ભોજન થાળીને હંમેશા પાટા, ચોક કે ટેબલ પર સન્માનપૂર્વક મૂકો. ભોજન થાળીને ક્યારે એક હાથથી ન ઉઠાવો, કારણ કે આમ કરવાથી ભોજન પ્રેત યોનિમાં ચાલ્યું જાય છે. ચેનલની વિડીયો લાઇક કરવાનું ચૂકશો નહીં. ભોજન કર્યા પછી થાળીમાં જ હાથ ન ધુઓ. થાળીમાં ક્યારેય જૂઠણ ન નાખો. ભોજન કર્યા પછી થાળીને કભી કિચન સ્ટેન્ડ, પલંગ કે ટેબલ નીચે ન મૂકો, ઉપર પણ ન મૂકો. રાત્રે ભોજનના છૂટા વાસણો ઘરમાં ન રાખો. ભોજન કરતા પહેલા દેવતાઓનું આવાહન ક્રમશઃ કરી લો. માતાઓ બહેનો, જો તમે અત્યાર સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો તરત જ કરી દો. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય ભગવાન શિવ લખી દો. પાંચમું નંબર, ઘરની સ્ત્રીનો સન્માન કરો. દક્ષિણ દિશામાં પગ કરીને ન સૂવો. ફાટેલી શર્ટ અને પેન્ટ બનાવી લો. પર્સને પેટના પાછળના ખિસ્સામાં ન મૂકો. કોઈ પણ પ્રકારનો નશો ન કરો. જૂઠ બોલવાથી બરકત ઓછી થઈ જાય છે.
દાંતોને સ્વચ્છ અને ચળકતા રાખો. વારંવાર થૂંકવાની કે ખાંસવાની આદત બદલો. ઘરમાં ક્યાંય પણ ગંદકી ન ફેલાવો. નખ અને વાળ વધુ ન રાખો. ગાલી રોજ 3 વખત, સવાર, સાંજ, રાત, શરીરને પાણીથી ધો. નંબર 6, ઘરમાં પૂજા ઘર ન હોય તો કોઈ વાસ્તુશાસ્ત્રના નિષ્ણાંત પાસેથી પૂછીને જ પૂજા ઘર બનાવો. આ સમયે ક્યારેક કોઈની કુંડળીના આધારે પૂજા ઘર નુકસાનકારક પણ હોઈ શકે. કોઈ પણ દેવી દેવતાની એક કરતાં વધુ મૂર્તિ કે ફોટો ઘરમાં ન રાખો. પૂજા ઘર સિવાય દેવી કે દેવના મૂર્તિ કે ચિત્ર ઘરના અન્ય ભાગમાં ન મૂકવા. કોઈ પણ દેવતાની બે તસવીરો એવી ન મૂકવી કે તેમના મુખ આમને સામને હોય. દેવી દેવતાઓની તસવીર ક્યારે નૃત્ય ખૂણામાં ન મૂકવી, નહીં તો કોર્ટ કચેરીના કેસોમાં ફસાવાની પૂરી સંભાવના રહે છે. તિજોરીમાં હળદરના થોડા ગાંઠ એક પીળા વસ્ત્રમાં બાંધીને રાખવા. સાથે કેટલાક કડીઓ અને ચાંદી, તાંબા વગેરેના સિક્કા પણ મૂકી શકાય. હાલર કેટલાક ચોખા પીળા કરીને તિજોરીમાં મૂકવા. તિજોરીમાં ઇત્રની બાટલી, ચંદનની બત્તી, અગરબત્તીનો પેકેટ પણ મૂકી શકાય છે, જેથી ત્યાં સુગંધ બની રહે. ઘરમાં દેવી દેવતાઓ પર ચઢાવેલા ફૂલ કે હાર સુકાઈ જાય તો પણ તેમને ઘરમાં રાખવું લાભદાયક હોય છે. નંબર 7, સંધિકાળમાં અનિષ્ટ શક્તિઓ પ્રબળ હોવાથી આ સમયે કોઈ પણ પ્રવૃત્તિઓ સાધોના ગાલન ટાળવી. સોવું, ખાવું, પીવું, ગાળો આપવી, ઝઘડો કરવો, અશ્લીલ કે સત્ય બોલવું, ક્રોધ કરવો, શાપ આપવો, યાત્રા માટે નીકળવું, સોગંદ લેવો, પૈસા લેવા આપવા, રડવું, વેદમિત્રોનો પાઠ, શુભ કાર્ય કરવા, ઘરની ચૌકટ પર ઊભા રહેવું. ઉપરોક્ત નિયમોનું પાલન ન કરવાથી જ્યાં એક બરકત ચાલી જાય છે, ત્યાંનો વ્યક્તિ કેટલાક સંકટોમાં ફસાઈ જાય છે. જ્યાં મદિરા સેવન, સ્ત્રી અપમાન, તામસિક ભોજન અને અનૈતિક કૃત્યોને મહત્વ આપવામાં આવે, ત્યાં તેમનું ધન દવાખાના, જેલખાના અને પાગલખાનામાં જ ખર્ચાઈ જાય છે. જો તમે અપાર ધનની ઈચ્છા રાખો છો, સૌપ્રથમ હનુમાનજી પાસે પોતાના પાપોની ક્ષમા માંગીને પ્રતિદિન હનુમાન ચાલીસા વાંચતા, 5 મંગળવારે બાઢીના પત્તા પર આમા દિયો પ્રાગટ્ય કરીને તેમના લો મંદિરમાં મૂકીને આવો.
હનુમાનજીની કૃપા થશે તો પ્રથમ ઘર અને ઘરની દશામાં સુધારો થશે અને પછી ધન પ્રાપ્તિના માર્ગ ખુલશે. નંબર 8. ઘરની વસ્તુઓને તેમના સ્વભાવ પ્રમાણે મૂકીને પ્રતિદિન ઘરને સાફ અને સ્વચ્છ રાખીને જાલા. પ્રતિદિન ઘેરની પૂજા કરો. ઘરની બહાર દ્વાર પર કે દ્વારની આસપાસ સ્વસ્તિક બનાવીને અને આપકા ભવિષ્ય ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ઘરની બહાર દ્વાર પર કે કુમકુમ હળદર નાખીને તેના પર દીપકથી આરતી ઉતારો. સાથે જ પ્રતિદિન સવાર અને સાંજે કપૂર પણ જલાવીને ઘરના વાતાવરણને સુગંધિત બનાવો. જે નિત્ય ઘેરની પૂજા કરે છે તેમના ઘેરની આસપાસ ઘીના દીવા પ્રાગટ્ય પામે છે. એકમાત્ર એવી ચેનલ છે જે આટલી જ્ઞાનવર્ધક માહિતી પૂરી પાડે છે. તેમના ઘરમાં સ્થાયી લક્ષ્મી નિવાસ કરે છે. ઘરની બહાર શુદ્ધ કેસર દ્વારા સ્વસ્તિક બનાવીને તેના પર પીળા પુષ્પ અક્ષત ચઢાઈ ઘરમાં લક્ષ્મીનો આગમન થશે. નંબર 9. પીપળમાં દેવતાઓનો વાસ થાય છે કે પીપળને માત્ર શનિવારે જ અડવું કાન ગાયક. શનિવારે પીપળના વૃક્ષમાં કાળા તિલ, કાચો દૂધ, ગુડને સ્ટીલ કે ચાંદીના વાસણમાં નાખીને અર્પણ કરો. કાળા તિલ, કાચો દૂધ, ગુડને સ્ટીલ કે ચાંદીના વાસણમાં નાખીને અર્પણ કરો. સરસવના તેલનો દીવો પ્રાગટ્ય કરો. આ કાર્ય પ્રત્યેક શનિવારે કરશો તો ક્રમશઃ દુર્ભાગ્ય દૂર થતું જશે. પીપળના વૃક્ષની જડમાં તેલનો દીવો પ્રાગટ્ય કરો. પાછળ વળીને જુઓ. આનાથી તમને ધન લાભ સાથે જ દરેક બગડેલું કાર્ય બરાબર થઈ જશે. શ્રી મહાલક્ષ્મીનું ધ્યાન કરીને આનાથી તમને ધન લાભ સાથે જ દરેક બગડેલું કાર્ય બરાબર થઈ જશે. શ્રી મહાલક્ષ્મીનું ધ્યાન કરીને મસ્તક પર શુદ્ધ કેસરનો તિલક કરીને ધન લાભના સમાચાર મળશે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો અજાણતામાં અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટો શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેની બેલ આઇકોનને જરૂર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો.
અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર આજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ જેને સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, અમારો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવો. વિડિયોને અંત સુધી જોવા બદલ આભાર.